સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા 2025 યોજાઈ હતી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર, છોટાઉદેપુર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિનો કલા વારસો લોકો સુધી પહોંચાડવા માટે બાળાઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર આવે તે માટે દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે નવરાત્રી રાસ ગરબા 2025 લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.
આજે છોટાઉદેપુર નગરીમાં યુવા સેવા અને સાંસ્કૃતિક ગુજરાત સરકારના વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો ગરબા મહોત્સવ, રાસ ગરબા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. ત્યારે આજની આ જે દીકરીઓ રાસ ગરબા મહોત્સવમાં જેમણે પોતપોતાની આગવી કલા રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું અને એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ કાર્યક્રમમાં આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ આદરણીય મંજુલાબેન કોલી અને સૌ આદરણીય આગેવાનો ઉપસ્થિત રહી અને દીકરીઓને શુભેચ્છા પાઠવી.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.